સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે આવી જઈએ ગુજુ કલેક્શનમાં ને હે ને આ ભાઈની ઘરે ગયેલો હતો, પણ કપડાં છે ને મારે આ ભાઈની ઘરે પડ્યા હતા, એટલે આ દુકાન આવીને ટી શર્ટ લઈ લીધું. આ ટી શર્ટ તમને અત્યારે મળશે નહીં, એટલે ખોટા હેરાન કરતા નહીં, કેમ કે ફૂલ થઈ ગયા, પૂરા થઈ ગયા.
શ્વાસ તો લઈ લો.
હા, પછી આ દુકાન આવીને નાયો અને મારા આ શું કહેવાય,
બિઝનેસ પાર્ટનર, એટલે બિઝનેસ ગુરુ.
બિઝનેસ પાર્ટનર, બિઝનેસ ગુરુ આવી ગયેલા છે ને અહીંયા બધા મિત્રો આવેલા છે. તો ભાઈ હવે છે ને અમારે હે
મને જ મળાવો, મને મળાય જ નહીં. મને ન મળાય.
દુકાનમાં નાયો, દુકાનમાં આપણે ભાઈ થઈ ગયા છે મસ્ત રેડી. અને આ ટોપી મફતની છે, કેમ લાગે એમ કહેજો, એક દી યુઝ કરીએ આપણે. અને મસ્ત ટી શર્ટ છે આ, મને તો ગમ્યું. મેં ઘણા ટાઈમ પછી લીધું ભાઈ, શું કહેવાય, બાઈ વાળું ટી શર્ટ. ચાલો ભાઈ, અત્યારે અમારે બધાને છે ને જવાનું છે Chotila માતાજીના દર્શન કરવા. અમે બધી પાર્ટી જાય છે.
અમે થોડેક દુકાનેથી ખાવાની વસ્તુ લેતા આવીએ.
ચાલો, તો આ બેની એક્સપિરિયન્સ વધારે લાગે. જ્યાં નહીં નહીં કહેવાય, અહીંથી 9 કિલોમીટર થાય.
જ્યાં નહીં. 9 નહીં ભાઈ, જઈને આયા ત્યારે.
હા, ત્યારે નતા, અહીંથી ને
રાતે ને દાલા ઘણું થાય એમ તો.
10 જ થાય એટલે
10 નો થાય એલા યાર. 42 થાય.
42 થાય એટલે 10 તો થાય છે અહીંથી થાય.
તો હું Chotila 10.
આવડાને કઈ ખબર નહીં ક્યાં છે.
લોકલ નહીં, નથી ખબર.
એક 10 થાય, એક 42 થાય. તો કઈ નહીં, જાય છે ભાઈ મસ્ત. આજ શું છે ઓલું, શું છે વનરાજભાઈ, આજ Parikrma?
પરિક્રમાનો પહેલો દિવસ, મતલબ એક દિવસની જ હોય ને આ તો.
હા, એવું કંઈક છે ત્યાં, કેમ કે ન્યાયથી ડુંગરાની Parikrma થાય. મેં પહેલી વાર સાંભળ્યું, આપણને એટલી બધી ખબર નથી, પણ અમે તો દર્શન કરવા જવાના જ હતા, તો જાય છે.
અમે મેં પહેલી વાર સાંભળ્યું.
ઈ પૂગી ગયા છે ને ભાઈ. આ ટ્રાફિક છે બહુ બધું, કેમ કે છે ને Parikrma છે 3 કિલોમીટરની, આપણે દર્શન કરવા જવાના છે ને આજ ભાઈ ટ્રાફિક છે બહુ.
એ ઓલા ભાઈ ક્યાં ગયા?
અમારે શેખભાઈ લગ્નમાં જવાનું, પ્રતાપભાઈ ન બોલાય, કીધું નહીં.
મારા લગ્નમાં આવો ને.
આજે સર આજકાલ નહીં, તમારું યુટ્યુબ ચેનલ ચાલુ છે જેદું નો ઓળખું.
હવે હવે શ્રીમતમાં આવી ગયો.
વાહ વાહ ભાઈ, આ ભાઈ છે ને પાર્કિંગ.
હવે શ્રીમતમાં આવી જાય ગયો.
ચાલો ભાઈ, પરિક્રમામાં છે ને અમુક કહે કે 4 કિલોમીટર છે ને અમુક કહે 3 કિલોમીટર, પણ અમારે નથી જવાનું. મેં પહેલી વાર સાંભળ્યું, થોડુંક નવીન લઈ ગયું. જાય છે હવે દર્શન કરવા. ભાઈ આ છે ને ટ્રાફિક છે બહુ બધું, જો ને અમે બધા જાય છીએ ના, છોકરા એક હેકના નથી રહેતા,
હાલો હાલો ભાઈ, ટ્રાફિક છે ફૂલે ફૂલ.
બહુ ટ્રાફિક છે હો ભાઈ.
તો હાલો પેલા ચડતા આવી.
હાલો પેલા જાતા આવીએ.
ચાલો ભાઈ, જાય છે અમે ચામુંડમાના દર્શન કરવા.
ઓરો ખાઈ લેવી એક.
હવે તો થોડાક પગથિયા ચડ્યા છે, હવે તો લાટ બધા પગથિયા ચડવાના છે. આ હું લાટ બધા કહું ને એટલે મારો મજાક ઉડાડે, એટલે મેં કહી દીધું લાટ બધા પગથિયા. હવે આ ટ્રાફિક થોડીક વધારે છે. આપણો ભાઈ છે ને અહીંથી જવાના છે ઓલે પરે.
વહી ગયા ગૌશાળામાં એક
પ્યાર સે બોલો જય માતાજી.
જય માતાજી.
હાલો હાલો ભાઈ, માતાજીના દર્શન કરી લીધા છે, ઘણા બધા ફોટા પાડી લીધા છે, લાડ બધા આવડાની ભાષામાં કહો તો મારી ભાષામાં. ને હવે ભાઈ ગયા છે ભાઈ, અહીંયા મજા આવી ગઈ. ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા અહીંયા, કેવાના બધા ફોટા પાડ્યા. ને મારા બિઝનેસ પાર્ટનર ગરુ હવે જાય છે ધીરે ધીરે નીચે, મજા આવી ગઈ.
ગુરુજી ભૂખ બહુ લાગી યાર, ખવારું ને કઈ.
હવે આને કંઈક ખવડાવી દઉં, ખવડાવી દઉં ભાઈ. સબસ્ક્રાઈબર છે ને આજ બહુ બધા મળ્યા છે. આના માપને બંગડી બતાડો, આની માપને, આના માપને બંગડી બતાવો.
હા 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 ભાઈ, આ ભાઈ માપ ને આ જો તેમ હાથ જો. હાર લેવાની છે.
લે લે, તું મારી બેન છો, લે હું પહેરાવી દઉં.
લે લાવો તો ખરા. આ બંગડી લઈ લઈને કેમ રખડો તેમ બધા?
આને મારી બેન હાટું લઈ લીધો, મારી બેન ને
કોને પહેરાવે આને? હા ભાઈ ની જો આ માપ માપ જો આવી જશે.
કરી નાખ. હાલો ફટાફટ. હા ઘોડા પર તો નહીં ચડાય, પણ ખોટા ઘોડા પર ચડાવી દીધો. હાલો
ફેમિલી ખાવા બે ગયા છીએ આપણે. હાલો હવે જમી લેવી.
બપોર કરી લઈ તો. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ, દહીં આવી ગયું જો.
અને અહીં તો ઝપટ બોલવા માંડી.
એ દહીં તો મારે લેવું.
આઈએ પધારીએ, બેહો તો હાલતા થાવી.
ચાલો ભાઈ, તો હવે નીકળી જશે પાછા ઘર તરફ. અને આજ ક્યાં જવાનું છે કઈ નક્કી નથી ભાઈ, પૂગી ત્યારે ખબર પડે ફાઇનલ રિઝલ્ટ. રખડી લેવું છે આવડા બધા કે કઈ નહીં, તું ભાઈ જા, તું જા અહીંથી એમ કે ને તા સુધી. ને ઓલા પર જો કોમલ મેડમ નો ફોટો થાય છે એ અહીંથી ઓ ઓ ઓ ખેંચતા ની જરીક બસ. અને હા ભાઈ બેઠા છે અહીંયા, શરમાય છે એ થોડો થોડો. પાછા આવી ગયા છે નાઈ ધોયા વગરના ગુજુ કલેક્શનમાં. અને શેઠે મંગાવીશ ગુલ્ફી. કેમ
ગુલ્ફી લાવો ગુલ્ફી.
ગુલ્ફી લાવો ની
નથી. પેરો મે ગુલ્ફી
અહીં જરી આ જાઓ ગુલ્ફી ખાવા બધા. ગરમીની ખાવી તો આથલીને ખાઈ લેજો, તીડકો લાગે તો. આવડા બધા જો હવે ખાવાના છીએ અમે ગુલ્ફી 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 ગુલ્ફી. દુકાનમાં કસ્ટમર આવેલા છે ને ઓલા પર તો મારા ગરુ શૂટ કરે છે, બિઝનેસ પાર્ટનર ગરુ, બિઝનેસ પાર્ટનર ગરુ. આ હા હા. અને હાલો ભાઈ મળશું હવે.
મળશું મેળે ખેડે નહીં મળે આ મેકરણ તેથી
હા, હું જોયા જેવું રહ્યું નહીં. જય મેકરણ દાદા.
ધરતી ધ્રુજ છે. બોલો વાહ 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 વાહ.
રોવે છે યાર, રોવે છે એમના.
કાંઈ વાંધો નહીં, હાલો
ઊભા થઈને આમ કઈક કરો, રોવે, વિદાય આપો.
ભાઈ, કેમ કે હવે આ છે ને ભેગો નહીં થાય. આ તો થાય હજી, આ ભેગો થવાનો છે હજી પમદી.
હું થઈશ, હું થઈશ પમદી.
હાલો આપણે ભાગવું ને
પધારે છે.
ફેમિલી તો પૂગી જશે વનરાજભાઈના ઘેરે.
ડ્રીમ ઇલેવન માં ટીમ બનાવી છે ને ભાઈ.
કરોડપતિ બનવાનો છે ભાઈ.
ડ્રીમ 11 નો ઘંટો વાગ્યો છે ભાઈ, ટીમ બનાવેલી છે, મૂકી દો ટીમ, મૂકી દો ભાઈ, ટીમ મૂકી દો.
આજ તો 3 કરોડ પાકા હો ભાઈ.
વાહ વાહ. તો અત્યારે જો આમ બેઠા હતા અહીંયા મસ્ત, કેમ મજા આવે અહીંયા બેહવાની. આપણે તમને ખબર તો છે ધાબા પર બેહવાની મને મજા આવે. એટલે ધાબા પર આવી જાય છે ટાટાપુરના. અને અહીંયા જો આમ કેર્યું છે, બરાબર. વાહ ભાઈ વાહ. ભાઈ ડોડા એવા છે અને અમે તો પથારી કરી નાખી,
એ જે વાળું બાકી છે.
વાળું બાકી છે, ડોડા ખાઈ પછી હું ખાવું એ જ ને ખબર, તો ખાવાનું નહીં હાલે લાલ. અને આવડા આવ્યો ને ભાઈ ખાવાનું વધી ગયું છે મારે થોડુંક એવું લાગે છે. 2 કિલો વજન વધી ગયું મારો, અહીંયા રહેવું પડશે મહિનો એવું લાગે છે.
ખવડાવ્યું હો ભાઈ અમે દિલ ખોલીને.
હા, ફેમિલી ડોડા ખાધા પછી છે ને અમે પાછા નીચે જમી આવ્યા બે ભાઈ, પછી ગામમાં જ્યાં આટો મારવા, ગામમાં આટો મારીને પછી પાછા ઘેરે વી આવ્યા છે. ગામમાં ભાઈ આવડાને કંઈક મઢે કાર્યક્રમ હતો તે ભાઈ હારે ગયો હતો હું. ને અત્યારે જો એડિટિંગનું કામ શરૂ થઈ ગયું છે. અને હવે 2 દિવસ પછી, એટલે 2 દિવસ એટલે હજી એક દિવસ અહીં રોકાય, પણ કાલે વ્લોગ નહીં શૂટ કરું. પરમ દિવસે અમારે જવાનું છે પાછું બહાર, કઈ જગ્યાએ જવાનું છે એ તમને ખબર પડી જાય, મજા આવશે. કેમ કે અમે પાછા જઈએ છીએ બીજી જગ્યાએ. મેં તમને કીધું ને આવડા કે જાવું ત્યાં રહેવાનું છે, તમે બીજા જાવ તો.
કાલે છે ને, કાલે તો આપણે બ્લોગ બધું સાઈડમાં મૂકીને પહેલા તો ફૂલે ફૂલ મોજ કરવાની છે. રેડી?
મોજની આરામ કરો એક દી, ને ભાઈનું ગામ રખડવાનું છે.
એટલે હા, આરામ કરવાનો છે ને, થોડી ઘણી મોજ હોતે ને એમ.
હા, ગામ રખડવું પડશે, નકર ભેગું નહીં થાય.
ગામ દેખાડવું છે કાલે, જુઓ તમને આખું ગામ.
કેમ કે ભાઈ આ અમારે અહીંયા થોડુંક અલગ પડી જાય, અલગ પડે, ઓલું કહે ને બાર ગામે બોલી બદલાય, એવું બધું થઈ જાય થોડુંક એમ. બાકી તો મજા આવી બધી. અને ખાવાનું થોડુંક વધી ગયું છે એમને, આમ સારો થઈ જાય એમ લાગે છે. 2-3 કિલા વજન વધી ગયું મારું, બીજું કંઈ નહીં.
વજન વધારી દીધો કે નહીં એની પાસે? નકરું ખવાય ખવાય જ કર્યું.
તો હવે છે ને એવું કરવું 15 દી 15 દી આવવું છે, પણ કાંઈ નહીં. હવે આના પછી છે ને મારે જવાનું છે એક મસ્ત જગ્યાએ રખડવાથી. એ જગ્યાએ હું હદાય કરતાં વધારે ગયો છું, બ્લોગ અહીંયાના વધારે આવેલા છે. તો કમેન્ટ કરીને કહી દેજો હું ક્યાં જવાનું છે, મારા મિત્ર છે કેને મળવા જવાનું છે, અને મજા આવશે. ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. બાકી તો કાંઈ નહીં. આશા છે કે આજનો આ જો મને કહેતા ભૂલાઈ ગયું. અને કોને કોને ખબર હતી કે Chotila જે ડુંગર છે એની Parikrma થાય, એ મને કમેન્ટ કરીને કહી દેજો. મને તો આ વખતે જ ખબર પડી, એક દિવસની જ હોય Parikrma એ આજ એવી રીતનું છે. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. અને કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા બાય બાય.